જંબુસર તાલુકાના રહેવાસી, સામાજિક કાર્યકરો, સમસ્ત જંબુસરની પ્રજા વતી પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકા કક્ષાનું મથક છે, જેમાં તાલુકાની વિવિધ કચેરીઓ આવેલી છે. જંબુસર તાલુકાની વિવિધ કોર્ટો તાલુકા મથક જંબુસર ખાતે આવેલ છે. ઘણા વર્ષોથી જંબુસર વિવિધ સમસ્યાઓથી ઘેરાયેલું છે. તે પૈકી વર્ષો જૂની સમસ્યા કોર્ટની જગ્યાની પણ છે. હાલમાં જે જગ્યા ઉપર કોર્ટો આવેલી છે તે કામચલાઉ જગ્યા ઉપર આવેલ છે. સદર જગ્યા ગામના છેવાડે આવેલ છે. હાલની કોર્ટવાળી જગ્યાએ અવરજવર માટે પ્રજાને ભારે હાલાકી ભોગવવી પડે છે. ઉપરાંત અગાઉ જે કાયમી જગ્યા ફાળવવામાં આવેલ હતી તે પણ જંબુસરથી ઘણી દૂર છે. આવેદનપત્ર રજૂ કરીને રજૂઆત કરવામાં આવ્યું કે જંબુસર શહેરની મધ્યમાં તાત્કાલિક સમયે જે જગ્યા ઉપર કોર્ટ હતી તે જગ્યા ઉપર બહુમાળી કોર્ટ બિલ્ડિંગ બાંધવામાં આવે તો ખૂબ મોટા જમીન વિસ્તારને કોર્ટના કામમાં વાપરી શકાય તેમ છે. કોર્ટ દરવાજાથી શરૂ કરીને આશરે 500 મીટર સુધી કોર્ટની જગ્યાનો વ્યાપ છે અને આ ઉપરાંત કોર્ટ પટાંગણમાં આવેલ જૂની મામલતદાર કચેરી, treasury office, city survey office નથી નવી પ્રાંત કચેરીમાં ખસેડવામાં આવેલ છે. ઉપરાંત જૂની કોર્ટ પાછળના ભાગમાં ચાલતી ઘણી શાળાઓ બંધ થયેલ છે અથવા અન્ય જગ્યાએ શિફ્ટ કરેલ છે. ઉપરાંત જંબુસર તાલુકા પંચાયતની સૌથી વિશાળ જગ્યા હાલમાં ખાલી કરેલ છે. બંધ થયેલ તમામ કચેરીની બિલ્ડિંગ અને કોર્ટની મૂળ બિલ્ડિંગો જૂની થયેલ છે અને આ જૂના કોર્ટ પરિસરમાં આવેલ તમામ જૂની બિલ્ડિંગો જમીનદોસ્ત કરવામાં આવે તો જંબુસરની મધ્યમાં ખૂબ વિશાળ જગ્યા ખુલી જાય તેમ છે, જેના ઉપર કોર્ટનું બહુમંજલી મકાન બનાવવામાં આવે તો કોર્ટના ભવન બનાવવા માટે નવી જમીન શોધવાની જરૂર નહીં રહે. આ ઉપરાંત જૂની કોર્ટવાળી વિશાળ જગ્યા જંબુસરની જનતા આઝાદી પહેલા કોર્ટ તરીકે વાપરતી આવે છે, તે જગ્યા ઉપર કોર્ટ પરિસર બનાવવામાં આવે તો જંબુસરની જનતાને ભારે હાલાકી ભોગવવી પડતી બંધ થઈ જશે.
આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી છે.